તો આવા જે ભજનાનંદી સંત, વિષયાનંદી જગત હે ભજનાનંદી કો, ખાવું પીવું, લગ્ન કરવા, દીકરા દીકરી પેદા થાય અને eat drink and be merry, એ તો દુનિયા માત્ર કરે છે. આપણે ડાઇનિંગ ટેબલ ઉપર જમીએ છીએ, કૂતરાને તમે જમીન ઉપર નાખો તો લપ લપ પીવે છે, બેની ભૂખ શાંત થાય છે. બહુ નવું કામ નથી કરતા આપણે. આહાર નિદ્રા ભય મૈથુનમ ચ સામાન્યમ એતત પશુભિર્નરાણામ ધર્મો હિ તેષામ અધિકો વિશેષ ધર્મેણ હીના પશુભી સમાનમ. આહાર એટલે ખાવું, નિદ્રા એટલે આરામ કરવો, ભય આપણને ભય લાગે, અને બકરી હોય, બિલાડી હોય, કૂતરું હોય, એને આમ લાકડી હોય, એને ભય લાગે છે. અને મૈથુન પ્રજોત્પત્તિ, આ તો બધામાં સરખું છે, પણ અંદર જે ધર્મ તત્વ, ધર્મ એટલે હું મનુષ્ય છું, ધર્મ એટલે કંઈ પર્ટિક્યુલર ધર્મનું નામ નથી દેતો. મારી માણસ તરીકેની ફરજ શું છે, ભગવાને મને મનુષ્ય દેહ આપી એની સાર્થકતા શું છે, એ સમજીને ભજન નથી કરતો તો કહે છે કે શિંગડા પૂંછડા વિનાનો એ માણસ એ પશુ જેવો છે, ઢોર જેવો છે. આપણા શાસ્ત્રો કહે છે ભાઈ સાહેબ, અને આપણે શાસ્ત્રને ન માનીએ, આપણે ભગવાનને, ઋષિઓના, ગુરુઓના વચનને ન માનીએ અને દોઢ ડાયા થઈને ફરીએ ને તો આ સમાજ છે ને એ તને કોઈ સ્વીકારશે નહીં અને ભગવાનને સંતની નજરમાં ઉતરી જઈશ. અને ભગવાનને સંતની નજરમાંથી ઉતર્યા તો કાંઈ જ નથી મળવાનું આપણને. એક બહુ સરસ પ્રસંગ વાંચેલો કે શાહજહાં એ જ્યારે મુગલ સલ્તનતનો બાદશાહ હતો અને જંગલમાં શિકાર કરવા ગયો, સાથે એના બધા સાથીદારો હતા, અને શિકાર હતો ને ભૂંડનો કરવો હતો, જંગલી ભૂંડ. અને જંગલી ભૂંડ બહુ ખતરનાક હોય હો ભાઈ. એટલું પાછળ ઘોડો દોડાયો પણ ભૂંડ હાથમાં ન આવ્યું અને થાકીને લોથપોથ થઈ ગયા. એક તો તમે શિકાર કરવા નીકળ્યા અને શિકાર ન મળે એટલે પાછો ડિપ્રેશન આવે માનસિક, કે આપણે આટલું બધું પ્રયત્ન કરીને ન મળ્યો. અને રિટર્ન થતા હતા દિલ્હી, વચ્ચે એક ગુરુદ્વારા આવ્યું. આ લોકોએ પગ પગ ધોયા, કારણ કે ગુરુદ્વારાની રચના જ એવી છે, તમે અંદર જાઓ તો તમારા પગ ધોઈને જ જવું પડે અંદર, આમ વહેતું પાણી હોય. તમે ગુરુદ્વારા અમૃતસર જાઓ, નાંદેડ જાઓ અથવા પટનામાં જાઓ, પટનામાં બહુ મોટું ગુરુદ્વારા છે, તમારા પગ ધોવાઈ ધોવાઈ જાય પછી જ અંદર જવાય. એ વડાપ્રધાન હોય કે નેતા હોય કે સામાન્ય માણસ હોય, પગ ધોઈને જ જવાનું અંદર, અને માથે રૂમાલ બાંધવો પડે, ખુલ્લે માથે ન જવાય. અને ત્યાં ગયા અંદર, અને એ વખતે ગ્રંથી હતો, ગ્રંથી જે ગ્રંથ સાહેબનું પઠન કરતો હતો ને, અંદર એક પંક્તિ આવી કે નઝર અપઠ્ઠી જે કરે સુલતાન ઘા ખપાઉંદા, ભીખ મંગે ખેર ન પાઉંદા. આ પંજાબી ભાષા છે, ગુરુમુખી વાણી કહેવાય છે, ગુરુમુખી. કે નઝર અપઠ્ઠી જે કરે સુલતાન ઘા ખપાઉંદા, ભીખ મંગે ખેર ન પાઉંદા. કે ભગવાનને સંત પોતાની નજર આપણા ઉપર જરાક વક્ર કરે ને, જરાક આમ ત્રાસી થોડીક દ્રષ્ટિ હટાવી લે, તો ગમે તેવો સુલતાન શહેનશાહ પણ એક સામાન્ય ઘાસ કાપનારો મજૂર બની જાય.
અને ભિક્ષા માગવા જાય તો રોટલા ભેગો ન થાય. આવું વાક્ય આવ્યું ને એટલે અંદરથી શાહજહાં હચમચી ગયો. એ કે આવું બને કોઈ દિવસ કે શહેનશાહ પોતે ભીખ માગનારો બને અને રોટલો માગે તો મળે નહીં? આ ચારસો વર્ષ પહેલાનો પ્રસંગ છે. આજે પણ હિન્દુસ્તાનમાં એક પંજાબ અને ગુજરાત એવો પ્રદેશ છે, એમાં કોઈ પણ સાધુ સંત ફકીર હોય ને અલગારી, એ ભૂખ્યો ન જાય. પંજાબમાં અને ગુજરાતમાંથી કોઈ સાધુ સંત ભૂખ્યો ન જાય. એમાં આવી પંક્તિ આવી કે ભીખ માગે તો એને રોટલા ભેગો ન થાય. શાહજહાં ગરમ થઈને ધુઆ ફુવા થઈને બહાર નીકળી ગયો. અને બધા એના જે સાગરીતો હતા ને, જી હજુરિયા ઉર્ફે સ્પૂન્સ ચમચાઓ, એને કીધું કે આ બધી કડી ખોટી છે. આ ગુરુ અંદર જે ગ્રંથ સાહેબમાં લખ્યું છે ને એ સાવ હંબક છે, નકામું છે, બોગસ છે. આ કડી કાઢી નાખવી જોઈએ. એટલે ભાઈ, ધર્મની ગ્રંથની કડી કોણ કાઢે? આ કોઈ એક્સ્ટ્રા છે કંઈ? ગીતા, ભાગવત, ઉપનિષદ, રામાયણ, વચનામૃત, શિક્ષાપત્રી, એનું ભગવાનનો ઉપદેશ કાઢનારો હજી દુનિયામાં પાક્યો નથી કોઈ. એ અચલ વાણી છે ભાઈ સાહેબ. અને શાહજહાં જ્યારે ઘરે ગયો દિલ્હી, અને આપણે જાણીએ છીએ કે આખી મુગલ સલ્તનત છે ને એ એકબીજાને પછાડીને જ આવ્યા છે, સીધે સીધા નથી આવ્યા. એટલે શાહજહાંનો દીકરો ઔરંગઝેબ એ મનમાં ઊંચો નીચો થતો હતો કે શાહજહાં હતા અને સિત્તેર વર્ષ થયા, આટલા વર્ષ થયા, હજી આમ બાપો હારો ગાદી છોડતો નથી, તો મને ક્યારે મળશે? હું બાવન વર્ષનો થયો છું. એટલે શાહજહાંને પદભ્રષ્ટ કર્યો, ઉતારી મૂક્યો રાજા તરીકે, પોતે રાજા બની બેઠો. અને શાહજહાંને એણે આગ્રામાં જે લાલ કિલ્લો છે ને આગ્રામાં, ત્યાં એને પૂરી દીધા. પણ શાહજહાંએ કીધું કે ઔરંગઝેબ, બધાનો સમય હોય છે, દસકો હોય છે, તું મને લાલ કિલ્લામાં પૂરે છે, પણ મારી ઉપર એટલી કૃપા કર કે હું તાજમહાલને જોઈ શકું સતત સતત. તાજમહાલને જોઈને શું કરવાનું? કે ભગવાનનું ભજન કરવાનું? મારી મુમતાજ આવી હતી, હું એને આમ આપતો હતો, હું એને આમ કપડાં આપતો હતો, હું આમ ઓર્નામેન્ટ્સ આપતા, મારી મુમતાજ મુમતાજ. તમને તાજમહાલ જોઈને બીજું શું યાદ આવે? તો એણે કીધું કે મને તાજમહાલ દેખાય એવી વ્યવસ્થા કરી દે. તેને કેદમાં પૂર્યો અને આમ સતત જોઈએ રાખે. પણ પછી આમ નામ જોવાથી આપણી ડોક છે ને દુખી જાય, આપણે એની મુમેન્ટ આમ કરતા હોઈએ છીએ. એટલે એણે પછી કીધું કે ભાઈ હું મારું ડોક થાકી જાય છે તો મને ડાબી બાજુએ કાચ મૂકી દે, એટલે તાજનું પ્રતિબિંબ દેખાય એમ. એટલે થોડી વાર આમ જુએ, થોડી વાર આમ જુએ. આ સત્ય ઘટના કહું છું તમને, આમ કોઈ ફેરી ટેલ્સ નથી, પરિકથા નથી આ. અને જ્યારે બહુ ગરમી હતી, તીવ્ર ગરમી, અને આમ ચકલા હેઠા પડે એવી ગરમી હતી, આગ્રાની ગરમી, કારણ કે નાના ચકલા હોય ને એ એટલી ગરમી સહન ન કરે, હેઠા પડે ધડ કરતા.
અને શાહજહાંને તરસ લાગી, એણે નોકરને કીધું મુઝકો પ્યાસ લગી હૈ, પાણી કા ઇંતજામ કરો. એટલે પેલો પાણી લઈને આવ્યો, જે સુરાહી હોય ને, કુંજો અને ઉર્દુ ભાષામાં સુરાહી કે, એમાંથી એમ પાણી આપ્યું. પણ ચુમ્માલીસ ડિગ્રી પિસ્તાલીસ ડિગ્રી ગરમીના પવનથી એ પાણી ગરમ થઈ ગયેલું. એટલે એટલે એક ઘૂંટડો પીધો ને મૂડ મરી ગયો. આટલું બધું ગરમીમાં અને ઠંડુ પાણી નહોતું મળતું. નોકરને કીધું કે મુઝે ઠંડા પાણી કા इंतजाम કરો મેરે લીએ, એ પાણી પિયા નહીં જા સકતા હૈ. ત્યારે નોકરે એને કીધું કે યદિ ઠંડા પાણી કી જરૂરત હૈ તો ઔરંગઝેબ કી ઇજાઝત હોની ચાહીએ. શું કે ઔરંગઝેબની આજ્ઞા હોય તો તમને ઠંડુ પાણી આપું. શાહજહાં અંદરથી ધુઆ ફુવા થઈ ગયું. એક વખતનો મારો નોકરડો એ મારે ઠંડા પાણી માટે દીકરાની એમ આજ્ઞા માગવાની. એણે કાગળ લખ્યો ઔરંગઝેબને, કમસે કમ ઉનાળામાં મારા માટે ઠંડા પાણીની વ્યવસ્થા કર. ત્યારે ઔરંગઝેબે જવાબ લખ્યો કે જીન શાહી સે ખત લિખા વો શાહી પીકર પ્યાસ બુઝા લો, ઠંડા પાણી કા કોઈ ઇંતજામ નહીં હોગા. આ પાણી નહીં, તું જે શાહીના ખડિયામાં તારી કલમ બોળ્યું ને એ શાહી પીને તરસ છીપાવ, પાણી નહીં મળે ઠંડુ. હારો અંદર હચમચી ગયો. એક વખતનો રાજા ભલે મને પદભ્રષ્ટ કર્યો પણ મારી આ દશા. ઔરંગઝેબને કાગળ લખ્યો કે મને કૃપા કરીને તારી વિઝિટ કરવી છે, રૂબરૂ. રૂ એટલે સામે, રૂ એટલે ચહેરો, બ એટલે સામે, રૂબરૂ ચહેરો, સામ સામે એને ચહેરો કહેવાય, રૂબરૂ કહેવાય. તો મુલાકાત આપ. ઔરંગઝેબે કૃપા કરીને પિતાજીને મુલાકાતનો સમય આપ્યો. અને આગ્રામાં જમના નદીમાં હોડીમાં બેસીને દિલ્હી જતા હતા. એમાં જે હોડી ચલાવનારા હોય ને નાવિકો, એ તો બધા શાહજહાંના વખતથી નોકરી કરતા હતા. પણ એ લોકો કંઈક નાસ્તો કરતા હતા, ભૂખ્યા થયા હશે એટલે શાહજહાંને ભૂખ લાગી. અને ભૂખ છે ને એ તો ઇન્ટરનેશનલ છે ભાઈ. અને ગુજરાતી ભૂખ લાગી અને મરાઠી ભૂખ લાગી એવું નથી. ભૂખ એટલે ભૂખ. એ તમે આઈટમ ગુજરાતી જમો છો કે મારવાડી જમો છો. એને પેલા નોકર પાસે કીધું કે મુઝકો મુઝકો ભી થોડા નાસ્તા દીજીએ, બહોત ભૂખ લગી હે. એટલે પેલો નોકર તો પાણી પાણી થઈ ગયો એમ. ડોનાલ્ડ ટ્રમ્પ અહીંયા ધોરાજી આવે ન જ આવે, આ તો કદાચ આવે તો એમ. અને કોઈ ત્રીસ છાપ બીડી પીતો હોય, ઓલી જસવંત છાપ આમ બીડી પીતો હોય, અને ટ્રમ્પ એમ કે ભાઈ please give me one your Indian cigar, એ બીડી બોલે નહીં પાછો એમ. ટ્રમ્પે આપણી પાસે બીડી માગી, તમે આખી જોડી આપી દો એને. ના ના સાહેબ આખી વાપરો કે. એટલે જ્યારે નાસ્તો માગ્યો ને એટલે નોકરે આખું જે નાસ્તાનું પોતાનું જે હતું ને ડીશ એ આપવા ગયો. એ વખતે મેઇન નાવિક હતો ને જે ટંડેલ, એને કીધું સબૂર મોહમ્મદ, શાહજહાં રાજ્ય કા કૈદી હૈ, યદિ ઉન પર તુમ રહેમ કરેગા તો ઔરંગઝેબ તુજકો ફાંસી કી સજા દેંગે. બોલે હાથ પાછો ખેંચી લીધો.
અને શાહજહાં શૂન્ય મનસ્ક થઈને બેસી ગયો અને વિચારવા માંડ્યું કે હું જ્યારે એક વખત રાજા હતો, શાહજહાં હતો, દિલ્હીની ગાદી શોભાવતો હતો અને શિકાર કરવા ગયેલો, શિકાર નહોતો મળ્યો અને ગ્રંથ સાહેબ ગુરુ ગુરુદ્વારામાં બેઠો હતો અને જે પંક્તિ આવેલી કે નજર અપઠ્ઠી જે કરે સુલતાન ઘા ખપાઉંદા, ભીખ મંગે ખેર ન પાઉંદા, જેને હું તદ્દન બોગસ, વાહિયત, નકામી, યુઝલેસ, થર્ડ ક્લાસ ગણતો હતો ને, એનો એક એક શબ્દ મારા જીવનમાં આજે સાચો પડે છે કે હું ભિક્ષા માગું છું મારા એક નાવિક પાસે. જો દુનિયામાં આ દુર્દશા હોય તો ભગવાન swaminarayan કહે છે મારું જે નામ લેશે એની અન્ન, વસ્ત્ર અને આબરૂ હું અખંડ રાખીશ. વિચાર તો કરો, કેટલું અદ્ભુત આપણને પ્રોમિસ આપ્યું છે. એ હરિભક્તને રામ પાતલ લઈને કદાચ એવો કોઈ કપરો સમય આવે, ક્રાઇસિસ આવે, એ ભિક્ષા માગે તો હું ભિક્ષા માગું, પણ હરિભક્ત ક્યારેય ભીખ ન માગે. એને એક રૂવાડે એક વીછીની વેદના થવાની હોય તો મને રૂવાડે રૂવાડે કરોડ કરોડ વીછીની વેદના થાય, પણ ભક્ત દુખી ન થાય.